સરકાર જે યુસીસી નો કાયદો લાવવા રહી છે, ખબર છે શું છે તે?
નથી ખબર મને.
હા, સરકાર જે યુસીસી લાવે છે ગુજરાતને લઈને શું કહેશો?
ટાઈમ પાસ છે, બધું ટાઈમ પાસ છે.
તમને ખબર છે યુસીસી કાયદો શું?
ના.
હા, તમને ખબર યુસીસી નો કાયદો શું છે?
ના.
કયા વિશે પૂછીએ તો તમને ફાવશે?
ના ના, કઈ વિષય નહીં પૂછે, ચાલશે.
uniform civil code એટલે કે યુસીસી. યુસીસી માટે ગુજરાત સરકારે પણ તૈયારી કરી છે, તેની કમિટી બનાવી છે અને કમિટી રિપોર્ટ આપશે ને ત્યારબાદ સરકાર તેનો અમલ કરશે. ત્યારે ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર હોય છે, આદિવાસી વિસ્તારના લોકો યુસીસી વિશે કેટલું જાણે છે અને યુસીસી વિશે તેમનું શું કહેવું છે એ જાણવા માટે આપણે નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં છે. તમે એક ભાઈ છે ને પૂછ્યું, શું નામ તારું?
મહેન્દ્ર માથાવાલીને.
માથાવાડી. સરકાર જે યુસીસી નો કાયદો લાવવા રહી છે, ખબર છે શું છે તે?
નથી ખબર મને.
સમાન સિવિલ કોડ એ ખબર?
ના, એટલું બધું મોબાઈલ નહીં વાપરતા ને એટલે ભણે અભણ છું એટલે. હા.
બીજા એક કાકા છે, એમને શું, કાકા શું નામ તમારું?
ઓલિયાભાઈ.
કયા ગામના?
વાંદરી.
વાંદરી. સરકાર જે યુસીસી નો કાયદો લાવી રહી છે, ખબર છે શું છે?
એ નહીં, ભણેલા ઓછા છે એટલે ખબર નહીં પડતી.
એવું
હમ.
અન્ય પણ લોકો છે, એમને પૂછીશું કે એક દુકાનના યુવાન છે એને પૂછીશું, શું નામ તમારું?
ખબર નહીં પડે અહીંયા રહેવા તો સાહેબ અમારે. ના ના, ઇન્ટરવ્યુ અમારે આવું
ના, ના, ખાલી પૂછીએ છે, સરકાર જે યુસીસી લાવી તમે શું કહો છો?
સાહેબ, દૂર રાખો, એ બધું નહીં ચાલતું અમને.
તો તમે જોયું કે લોકો બોલવા પણ તૈયાર નથી. અન્ય પણ જે યુવાન છે એમને પૂછીશું. શું નામ બેટા તારું?
વિષ્ણુ.
વિષ્ણુ, કયા ગામનું?
મોસીટ.
હા, સરકાર જે યુસીસી નો કાયદો લાવવા માંગે છે એ વિશે શું કહેશે?
<laughs> એ વિશે મેં શું કહેવું?
સમાન સિવિલ કોડ વિશે કઈ ખબર?
ના.
એક ભાઈ છે દુકાનવાળા, એમને શું નામ?
ઋત્વિક ટેલર.
તમને ખબર છે યુસીસી કાયદો શું?
ના.
તો સરકાર યુસીસી સમાન સિવિલ કોડ એટલે કે જે હિન્દુ, મુસ્લિમ, અન્ય જે લોકો છે એ તમામ લોકો માટે કાનૂન, જે લગ્નના કાયદા તેમજ અન્ય જે જન્મ મરણથી લઈને અન્ય જે જે કાયદાઓ છે એક થઈ જશે. તમે શું માનો છો?
હવે એમાં તો આપણને બહુ ખબર નથી એટલે મારાથી કંઈ કહેવાય ના.
તમે શું માનો છો કે લગ્ન અને એક પત્ની, બે પત્ની, ચાર પત્નીનો કાયદો હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
ના હોવો જોઈએ.
તો શું હોવું જોઈએ? એક પત્ની.
એક પત્ની.
તમે જોયું કે નથી ખબર પણ છતાં કહેશે કે અન્ય લોકો છે એમને પૂછીશું કે શું કહેવું છે એમને. એક વડીલ છે એમને પૂછવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે, પણ છોકરીઓ અહીંયાની છે એમને પૂછે. શું નામ બેટા તારું?
સુરમિલા ખતવા.
કયા ગામ?
સુરમિલા. માથા.
કયા ગામ?
માથા સરના.
હા, તમને ખબર યુસીસી નો કાયદો શું છે?
ના.
આદિવાસી વિસ્તારમાં જનરલી લોકોને ખબર નથી યુસીસીના કાયદાને લઈને, તો આપણે જે એવા વિસ્તારમાં ફરી રહ્યા છે કે જ્યાં હજુ યુસીસીને લઈને ચર્ચા નથી, ત્યારે અન્ય વિસ્તારમાં જઈને લોકોને પૂછીશું એ લોકો યુસીસી મુદ્દે શું કહી રહ્યા છે. uniform civil code એટલે કે યુસીસી, ગુજરાત સરકાર પણ હવે ગુજરાતની અંદર યુસીસી લાવવા માટે તખતો તૈયાર કરી રહી છે, એના માટે કમિટી બનાવી છે. ત્યારે એ વિશે આપણે ગ્રામ્ય વિસ્તારમાં વાત કરીએ. હવે રાજપીપળા શહેરમાં છે, રાજપીપળા શહેરની અંદર આપણે અહીંયા છે, તો અહીંયા લોકોને પૂછીશું કે એમનું શું કહેવું છે યુસીસીને લઈને. તો અહીંયા જે લોકો છે ને, ખાસ તો યુવાનો છે, એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. આ કયા ગામના?
હા હા, રાજપીપળાના નથી, અમે ગામડાના છે.
સરકાર જે યુસીસી લાવે છે ગુજરાતને લઈને શું કહેશો? ચાની લારીએ બીજા લોકો છે, એમને પૂછીશું કે સરકાર જે યુસીસી ગુજરાતમાં લાવી રહી છે એ લઈને શું કહેશે?
સારું લાવી રહી છે સરકાર.
યુસીસી થી શું ફરક પડશે?
હવે એ તો આપણને કઈ ખબર છે.
અન્ય જે લોકો છે એમને આપણે પૂછીશું કે યુસીસી યુનિફોર્મ સિવિલ કોડને લઈને તમારું શું કહેવું? uniform civil code જે સરકાર લાવી રહી છે એ લઈને
એ ટાઈમ પાસ છે, બધું ટાઈમ પાસ છે.
સરકાર કે આનાથી સમાનતાનો એ કાયદો આવશે,
તો એને પહેલા સમાનતા નથી? એને પહેલા સમાનતા હતી જ ને.
તમે શું માનો છો કે આ કાયદાના લઈને શું માનો છો? સરકાર કેમ લાવી રહી છે?
કશું નહીં, સરકાર પોતાના રોટલા શેકે છે ભાઈ. તારે.
તો તમે જોયું કે આ રીતે અલગ અલગ લોકોના રિવ્યુ આપણે લઈશું, અન્ય જે લોકો છે એમને પણ પૂછીશું. તમારું શું કહેવું છે યુસીસી, ખાસ કરીને જે યુનિફોર્મ સિવિલ કોડને લઈને સરકાર જે વાત કરે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તાર હોય, શહેરી વિસ્તાર, આ ચાની લારી પર છે આપણે, તો ત્યાં લોકો મોટા ભાગે લોકોને આ વસ્તુને લઈને બોલવા ઓછા તૈયાર થતા હોય છે. ખાસ કરીને જો યુવાનોને વાત કરીએ તો એમને પૂછે
નહીં ફાવે.
કયા વિશે પૂછે તો તમને ફાવશે?
ના ના, કઈ વિષય નહીં પૂછે, ચાલશે ચાલશે ચાલશે.
તો તમે જો કે યુસીસીને લઈને જે સરકાર વાત કરે છે, પરંતુ હજુ ગ્રામ્ય વિસ્તારની આપણે વાત કરી, રાજપીપળા શહેર છે, આ ચાની લારી પર આપણે હતા તો મોટા ભાગના લોકો આ મુદ્દે વાત નથી કરતા. એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની જો વાત કરીએ તો આ મુદ્દો હાલમાં રાજકીય વધારે દેખાઈ રહ્યો છે, કારણ કે ફેવર કરનાર અને વિરોધ કરનાર બંને રાજકીય પક્ષો છે, પરંતુ હજુ લોકોને આ વિશે હજુ જ્ઞાન નથી.